સુરત ભાજપના પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ગજેરાએ સરકારની કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરી છે, જેમાં ભાજપ નેતા ધીરુભાઈ ગજેરાએ સોશિયલ મીડિયામાં ડ્રગ્સ અંગે પોસ્ટ મૂકી નારાજગી વ્યક્ત કરી. દારૂથી માણસ મરતો નથી, પણ ડ્રગ્સ યુવાનોના જીવ લઈ રહ્યું છે. સુરતમાં ખુલ્લેઆમ યુવાનો ઇન્જેક્શન લઈ રહ્યા છે. સરકાર નહીં જાગે તો દેશને ભયંકર નુકસાન થશે. સરકાર કદાચ કામ કરતી હશે, પણ કામ દેખાઈ રહ્યું નથી. મારું ઓગણીસો પંચાણુંનું ભાજપ આજે ક્યાં છે? બધા લોકો જાણે છે કે ભાજપમાં આવી પરિસ્થિતિનું નિર્માણ કેવી રીતે થયું. વિશ્વમાં ચાર પાંચ દેશોને ડ્રગ્સ માફિયાઓ ચલાવી રહ્યા છે. ભારતમાં આવી સ્થિતિ પેદા ન થાય તે જોવું ખૂબ જરૂરી છે.
Surat સહિત સમગ્ર ગુજરાતમાં જે રીતે ડ્રગ્સનું બદી વધી રહી છે અને તેને કારણે સૌ કોઈ ચિંતિત છે. પોલીસ એની રીતે કામ કરી રહી છે, સરકાર એની રીતે કામ કરી રહી છે, ત્યારે જાહેર જીવન સાથે સંકળાયેલા એક પીઢ નેતા ધીરુભાઈ ગજેરા આ બાબતે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે. એ પોસ્ટ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બની રહી છે. ધીરુભાઈ આપણી સાથે છે, સીધી જ એમની સાથે વાત કરીશું. ધીરુભાઈ, ડ્રગ્સ બાબતે તમે એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે, શું કારણ છે પોસ્ટ મૂકવી પડી?
શૈલેષભાઈ, પ્રથમ તો આપનો આભાર. મારી તમે આ સોશિયલ મીડિયામાં પોસ્ટ જે મૂકીને તમે આજે મારી મુલાકાત લીધી, કારણ કે ઘણા ટાઈમથી આમ તો ગણો તો લગભગ હું મીડિયાથી બે એક વર્ષથી કોઈ બાબતની અંદર મેં કોઈ બાઇક આપી નથી કે મેં કશું મેં મેં આ પ્રત્યાઘાત આપ્યા નથી. પણ ઘણા સમયથી હું સમાજની અંદર ફરું, બધી જગ્યાએ ફરું, અમદાવાદ, રાજકોટ, અમરેલી, સૌરાષ્ટ્રમાં, અમારા વરાછામાં, ત્યારે ઘણી વખત ખૂબ દુઃખ થાય છે. આજના દિવસના યુવાનોની જે પરિસ્થિતિ જોઈને દુઃખ થાય છે, કારણ કે આ ગુજરાત એક દારૂનું હબ તો થઈ ગયું હતું. દારૂબંધી તો ખૂબ પુષ્કળ દારૂ તો ચાલે છે આજમાં, કોઈ એમાં કાંઈ ના કહી શકે એમ નથી. પણ દારૂથી માણસ મરતો નથી, એનીથી મતલબ જીવલેણ નથી, દારૂ હજી છોડાવી શકાય છે. પણ આ ડ્રગ્સનો મામલો એવો છે કે એ છૂટતું નથી માણસને, એ માણસ તો નાશ કરે ને ત્યાંથી છોડતું નથી. અને ડ્રગ્સનું વ્યાપક એટલું પ્રમાણમાં વધતું જાય છે કે આજે ઘણી જગ્યાએ કતારગામ, વરાછા, મોટા વરાછા, આજે અથવા અમદાવાદ જો એસજી ગમે તમે ફરો તો આજે ડ્રગ્સનું પ્રમાણ યુવાનો ખૂબ મોટા પ્રમાણ લેતા થઈ ગયા છે. અને યુવાનો પણ ટેન્શનમાં છે. યુવાનોએ પણ ખૂબ પોતે પોતાના વ્યાજે પૈસા લીધા હોય, લોનો લીધી હોય, આવક ઓછી થઈ ગઈ હોય, બેકાર થઈ ગયા હોય, એની હિસાબે સુસાઇડ પણ કરે છે અને ડ્રગ્સને રવાડે ચડ્યા છે. અને હવે તો ઇન્જેક્શન લેતા થઈ ગયા છે. મેં બે ત્રણ જગ્યાને આજે ખુલ્લી આમ ઘણી જગ્યા જોયો તો દીકરીઓ સિગરેટ પીતી હોય, દીકરીઓ આપણા રૂવાડા ઊભા થઈ જાય. અને જ્યારે આપણે કોઈ પણ જગ્યાએ ફરિયાદ કરીએ કે એના પુરાવા લાવો, પુરાવાની વાત કરે, પુરાવાની જરૂર કંઈ સામાન્ય નાગરિકને આપવાની જરૂર નથી. આ બધી વહીવટીતંત્ર અને સમાજના અગ્રણીઓ અને સરકાર નહીં જાગે તો દેશને મોટું ભયંકર નુકસાન થશે. ઘણા
તમે તમે કંઈક ને કંઈક નારાજગી સરકાર પ્રત્યે પણ વ્યક્ત કરી છે પોસ્ટમાં.
સરકાર પ્રત્યે નારાજગી કે સરકાર કદાચ કામ કરતી હશે, પરંતુ એનું પરિણામ દેખાતું નથી. કારણ કે હું પંદર વર્ષ ધારાસભ્ય રહ્યો, મારું પંચાણુંનું ભાજપ આજે ક્યાં છે? મારું ઓરિજિનલ જે પંચાણુંનું ભાજપ ખોવાઈ ગયું છે. હવે મારે કહેવાનું નથી, દરેક નાગરિકો જાણે છે કે આ ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ શું થઈને કોણે નિર્માણ કરી છે. એવી બાબતમાં બીજી વખત તમે આવશો તો કહીશ, ખુલ્લે દિલથી કહીશ, ભાજપની પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે, વહીવટીતંત્રની શું નિર્માણ થઈ છે. પણ મારું તો અત્યારે મને નારાજગી મોટામાં મોટી એ છે કે આજે દીકરા દીકરીઓ જે મતલબ યુવાનો જે ડ્રગ્સ લેતા થયા છે એની સામૂહિક જવાબદારી છે. હું એમને તો માત્ર સરકારની જવાબદારી છે, સમાજના સંસ્થાઓની જવાબદારી, સમાજના જે અગ્રણીઓ છે એમની પણ સામૂહિક જવાબદારી છે અને સરકારની પણ જવાબદારી છે. અને એ જવાબદારીમાંથી જો આપણે તો ઘણી વખત તમે જાણો, વિશ્વની અંદર ચાર પાંચ દેશ એવા છે ત્યાં ડ્રગ્સ માફિયા સરકાર ચલાવે છે, તમને ખ્યાલ હોય તો. અને સરકારો નિયુક્ત કરે છે ડ્રગ્સ માફિયાઓ. એ પરિસ્થિતિ આ દેશમાં નિર્માણ ન થાય એને માટે મારી ચિંતા છે. એટલે અત્યારે તો હું ડ્રગ્સ માફિયા, વ્યાજખોરો, યુવાનો બેકાર બન્યા છે અને જે મતલબમાં અસંખ્ય બેકારીને કારણે યુવાનો આજે સુસાઇડ કરી રહ્યા છે. અસંખ્ય, આખા ગુજરાતના આંકડા કાઢો, સરકાર આપશે નહીં, પણ સરકાર જો આખા અમદાવાદ ગુજરાતના અઢાર હજાર ગામડાઓ, સિટીઓ બધા, અને સિટીઓના આખા ગુજરાતની અંદર તમે સુસાઇડના કેસ નોંધશો તો તમે રોજના મતલબમાં બસો આસપાસની આવા જોવા મળશે.
આ આખી નારાજગી જે છે એમાંથી બહાર કઈ રીતે અવાય? તમારા મનમાં કોઈ ફ્રેમ છે કે આવું કંઈક કરવું જોઈએ?
બધું સરકાર ધારે તો બધું કરી શકે છે. સરકાર ચોવીસ કલાકમાં ધારે છે, જે પણ ધારે એ બધું કરે છે, તમે જાણો છો. એટલે એમાં મારે કહેવાની અંદર સરકારને શિખામણ આપવાની જરૂર નથી. સરકાર જે ધારે કરી શકે છે. સરકારની છે, સરકારની પોલીસ તંત્ર છે, આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્યુરો છે, ક્યાંથી ડ્રગ્સ આવે છે, કોણ વેચે છે, કોણ વેચનારા છે અને કેના કારણે કોને કોની લિંક બધી જ છે, સરકારને નથી ખબર એવું નહીં. એટલે સરકાર ધારે તો બધું કરી શકે છે. અને આ સરકારની નૈતિક ફરજ છે, જો રાષ્ટ્રને દેશને બચાવવાનું, યુવાનોને બચાવવા હોય તો આ, કારણ કે આજે તો દિવસમાં લોકોને નોકરી નથી મળતી એટલે એને માટે ટેન્શનમાં હોય. પરીક્ષાઓની અંદર તમે જાણો છો એ બાબતમાં અત્યારે મુદ્દો છેડવો નથી, નકર મતલબ મારી પાસે ઘણા મુદ્દાઓ છે, પરંતુ અત્યારે મેં ડ્રગ્સ બાબતમાં જ હું કહું છું કે આ રાષ્ટ્રને, દેશને અને યુવાનોને બચાવવા જોઈએ, જેથી કરીને મેં પોસ્ટ મૂકી છે. વ્યાજખોરીથી બચાવવો જોઈએ. બેંકના વ્યાજો એવા ચડતા જાય ચડતા, જેથી કરીને બેંકના પૈસા ન ભરી શકે, જેથી કરીને યુવાનો સુસાઇડ કરે છે. આ બધી પરિસ્થિતિમાંથી નીકળવા માટે સરકારને ખુદ આની માટે સકારાત્મક પગલાં ભરવા જોઈએ અને યુદ્ધના ધોરણે ભરવા જોઈએ. અને યુદ્ધના ધોરણે નહીં ભરશે તો કદાચ મને લાગે યુવાધન ગેરમાર્ગે ખેંચાઈ જશે અને એ મને બીક હતી, જેથી કરીને મેં પોસ્ટ મૂકી છે.
કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.